સુરતના ખૂબ જ ગૌપ્રેમી એવા વિકાસભાઈ પટેલના ઘરે પુત્ર પ્રાપ્તિની ખુશીમાં ગૌમાતાઓને લીલો ઘાસચારો આપી જન્મદિવસની એક અનોખી ઉજવણી કરી.
સુરતના ખૂબ જ ગૌપ્રેમી એવા વિકાસભાઈ પટેલના ઘરે પુત્ર પ્રાપ્તિની ખુશીમાં નિરાધાર ગૌમાતાઓને લીલો ઘાસચારો આપી જન્મદિવસની એક અનોખી ઉજવણી કરી. સુરતના ખૂબ જ ગૌપ્રેમી એવા વિકાસભાઈ પટેલે સુરત ખાતે સામવેદ ઓર્થોપેડિક નામની હોસ્પિટલ ધરાવે છે. આજરોજ એમના ઘેર પુત્ર પ્રાપ્તિની ખુશીમાં એમના પરિવાર તરફથી એમના દીકરાના જન્મદિવસ નિમિત્તે એક અનોખી ઉજવણી કરવામાં આવી હતી. જય ગૌસેવા ટીમ પાલનપુર ગૌ મિત્રોની પ્રેરણાથી અને થરાદ તાલુકાના હાથાવાડા ગામની ખૂબ જ જરૂરિયાતમંદ એવી નિરાધાર ગૌમાતાઓને એક ગાડી 7500 રૂપિયાના લીલો ઘાસચારો અર્પણ કરી ગૌમાતાની સેવાનો લાભ દીધો હતો. મિત્રો, આ વિકાસભાઈ પટેલ દરેક યુવા મિત્રોને એક નવો સંદેશ આપ્યો છે કે આપણો જન્મદિવસ આપણા નજીકની કોઈ પણ જરૂરિયાતમંદ એવી ગૌશાળામાં જઈને મનાવવો જોઈએ, જેથી કરી નિરાધાર ગૌમાતાને એક દિવસનું પોષણ મળી રહે, આપણી હિન્દુ સંસ્કૃતિ અને આપણી જૂની પરંપરાઓ જળવાઈ રહે અને આવનારી યુવા પેઢી પણ આવા ગૌ સેવાના કાર્યો જોઈ ગૌ સેવા તરફ વળે. આવા ગૌ સેવાકીય કાર્યમાં રાહુલભાઈ જૈન, સેધાભાઈ રબારી, વસંતભાઈ દેસાઈ, શામતાભાઈ પટેલ, ગજાભાઈ પટેલ, વશરામભાઈ પટેલ અને અન્ય બે મિત્રોનો ખૂબ સારો સાથ સહકાર રહ્યો હતો. વધુમાં ગૌમાતા બચાવો અભિયાનના ગૌભક્ત શ્રી વસંતભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે પાલનપુરમાં જય ગૌ સેવા ટીમના મિત્રોની પ્રેરણાથી અનેક લોકોએ પોતાના જન્મદિવસની આવી જરૂરિયાતમંદ ગૌશાળામાં જઈને ઉજવ્યો છે અને આવનાર સમયમાં અનેક લોકો એમની પ્રેરણા લઈ આવા ગૌસેવાના કાર્યો કરી હજારો ગૌમાતાનું જીવન બચાવશે. આજના ગૌસેવા કાર્યમાં સેવાનો લાભ લેનાર દાતાશ્રીનો પાલનપુર જય ગૌસેવા ટીમ અને ગૌમાતા બચાવો અભિયાન ગૌભક્ત શ્રી વસંતભાઈ દેસાઈએ દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો અને એમને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી હતી.